તારા સસરા કેવલ પર્યટન મંત્રી આવે ને જાય વ્યવહારમાં માથું ના મારે તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે એને એકલો ધંધો જ કરવાનો બીજું કઈ નહીં કરવાનું અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે તો બોલ બેટા હવે તારે ક્યુ ખાતું જોવે ત્યારે ઓલી કીધું હારા હારા ખાતા લઈ લીધા હું થાય વિરોધ પક્ષ ની નેતા હાલવા નહીં દવા તમારી સરકાર હેઠી નાખી હાવ ખરેખર અરે વા બહુ અને તો એમ કહું પરિવારને આવી રીતે અહીં બેઠા મેં કીધું ને બધાય પોતપોતાના સદ્ગુરવારે વધારે આવ્યા એટલે બહુ કંઈ કહેવું પડે એવું નથી અહીં બાકી સંતાનો ને ખૂબ લાવજો સાથે હા કેટલું આમ આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કંઈ બહુ ભણાવવાની જરૂર નથી એને ગણાવજો આ જેટલા મોટા માણસ છે ને એ ક્યાંય ગ્રેજ્યુએટ નથી જેટલા ઉદ્યોગપતિ છે ને એ ક્યાંય ગ્રેજ્યુએટ નથી આ નિર્માનો માલિક ધોરણ ભણ્યા હા મોટા મા કરી શકે માયે કોઠા મોહ સંસ્કાર આપ્યા એના લીધે નહીંતર એક હોસ્પિટલમાં બાળક જન્મ વીટી ખોવાઈ ગઈ નહેશની વીટી ખોવાઈ ગઈ હોસ્પિટલ આખી હોસ્પિટલમાં અનાથુની થઈ ગઈ વીટી ખોવાઈ ગઈ વીટી ખોવાઈ ગઈ તે જે જેના જે જેને દીકરાનો જન્મ છે ને ભાઈ બાર ઉભો એની બધી વાત પગી શું થયું એલા કે તમારી કીધા દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીટી ખોવા જાય કે મારા છોકરા કી કીધું જે ઝીનમું છે તળે જૈનમું પણ મારો છોકરો

આ નક્કી વાત છે કોઈ પણ પુરુષ મહાન કાર્ય બને કેના ઘરમાં સાહેબ પાંડવ મહાન સુકામ છે મા કુંતા છે ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો તો સો દીકરા માલીએ કે અર્જુન કેમ ન થયો અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા છે કે તે આખે પાટા બાંધ્યા માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે અને રક્ષણની શિક્ષણની બે આંખું બંધ કરીને જે માં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય એના દીકરા અર્જુન ન થાય ભલા માણસ ખાતું શિક્ષણ માં આપે છે હો શિક્ષણ માસ્તર બરાબર માં હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો નકર ઈ પછી આમ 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 કરતા હોય જો રામુ તપ ઉને સ્કૂલે મુખ્ય આયો કે નથી મુખ્ય આયો નકર મુખ્ય આયો પછી મારે જવું છે મીટિંગમાં લે માં મા છે દેવકી વગર કૃષ્ણ ન મળે અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા રામ હશે ત્યાં સીતા આવશે પણ કોઈક રામને દે એવી તો માં જોશે ને તમારે અહીંયા હેલિકોપ્ટર ઉતારો હોય તો કસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને તમારે પ્લેન ઉતારું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને કે આપણે ખેતરમાં કાપ કે હોઈએ મારે ભેગા એ હા લે લે એટલું જ થાય નહીં માં મા છે ભાઈ હવે હું તમારે ભેગો છું ભાઈ કાંઈ આપણે કાંઈ હમ આપણેથી કાંઈ ન થાય આપણે ઉલ્લું લૂલુ થાય છોકરું સાનું આપણેથી ન હોય હા આપણે છોકરા નમાડતા આપણે કોઈ દીમાં દવા પાતી હોય તો પાતે જજ્યો કેવી આમ આમ ફોલ આવે લલ્લી મારો દીકરો જયાજો એ એ થોડુંક આમ આમ ગળ્યું પાણી હળુક દિન ધીમેક દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળા એઠું ગોઠવું ઉતરી જાય અને કોઈક દે બાપ આ ખતરો કરજો પાડા ને સાહે પાતો હોય એમ પાય પાછો છોકરા ને ડાળતા પીઝા નો કોણ નાખ્યો એમ પીરે તારો ડોહા બાપુ એ બહુ સારી વાત કરી ને કા ગમે એટલી કેટલી કિંમત ન કોઈ દી આપણા આપડા શર્ટ ની સાળે છોકરાને ને શેડા લુસે કોઈ દી દાખલો છે લઈ જાને તારો ડો બગાડ છે લે તો તારો તો ભાગ જ નહીં આમાં

એટલે વગાડવા કઈ જાય ભૂખ મારે જવાનું છે એનું મેં બાબુ ત્રણ ટિકિટ ઓપન રાખી એટલે મારે પાછું બાવીસ ને પ્રોગ્રામ છે ગયા નહીં જવાની ઈચ્છા જ નથી થતી કઈ રૂડું ન પણ બાવીસ એ ભાવનગર મેરા ખેલ હૈ ગણપતિ વિસર્જન કા આ છેલ્લા દિવસ હૈ હા એક જણો દરિયામાં બુટતો હતો ને તે બુટતો બુટતો કેતો ગણપતિ બાપા બચાવો ગણપતિ બાપા બચાવો તો ગણપતિ દાદા કાંઠે નાચતા હતા અરે કે બસાવાનું કહું કે અમને બુડાડો ક્યારે તમે મારા દીકરા નાશો ક્યારે ભૂંડું નાખે એ તો ઉલ્લી ઉલ્લી કયો ગણપતિ બાપા મોરિયા હું બુટતો હોઠમાલી પાણી જાતું હોય તમ મારા દીકરા ગણપતિ બાપા મોરિયા અમુક બાપુ મને સમજાતું જ નથી હો આ દુનિયામાં કેમ અમુક હાલે વસ્તુ મને સમજાણે જ નથી પડતી હવે ખરેખર ગણેશ ચોથ જે ગણેશ હોય છે એ આપણે વૈશાખ મહિનાની અખાત્રી ગણેશ હોય એ ગણપતિનો જન્મદિયો હા અત્યારે સ્વાટી ક્યાં બધાય હા આ ચોટીલા જાય માતાજીને પચાસ હજારની માતાજીનું ચુંદળી સડાવશે પાવાગઢ જાય માતાજીની ચુંદળી સડાવશે માને હાડલો નહીં લઈ પેલા ઉંબર વાળીને માનો ને પછી ડુંગરવાળી માને ડોહી પેલા જે ઉંબર માં બેઠી છે ને એ મોજ માં હશે ને તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપ ને ધવાડે વેલી આવશે હાડલો ન લીધે તાય ને જય અંબાઈ જય અંબાઈ ધૂણે તો બહુ ઘણો ફેર પડી ગયો આ બધું બોલ મિત્ર બાપુ આ જયારે દશામાં નવા નવા નીકળ્યા ને અને બેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવત માં નામ હોય જ શાસ્ત્ર માં નામ જ ન હોય એવા નામ લઈ આવે અને પછી વાર્તાઓ કેવી ખબર આને એના પતિએ એ અનાર્દન કર્યો ત્યાં એના ઘરમાં ભૂખ આવી ગઈ એટલે એનો ધણીથી ઈ વરત કરી એના ધણીથી નાદ ન પડે કારણ કે ભૂખ ભેગું થવું અનાર્દન કર્યો એનો તે પછી માતાજી એ દશા વાળી એટલે દશામાં કહેવાના માં કોઈને નડે મન કેશો નીતરી માં જ ન કહેવાય મા કોઈને આપણે બે ત્રણ છોકરાની મા હોય એ સાહેબ છોકરાના એકમાં આહુડો ન જોઈએ કે બોલી તો બ્રહ્માંડ ભાંડોદરી કંઈ આમ કહે તો આમ કરી નાખી અને જે પાયુ ધૂણકી હોય ને લગભગ ધેરાની જેઠાણીને બહુ ગાયું દેજો આ માનતી નથી તારે જમાવી એમ ક્યાં ને ભાઈ તારે ધંધો કરવાનું નોખું જમાવવું છે ધૂળતા કિલાય જોયા બધાય જોયા હવે આપણે ટીકા ન જ કરતા હોય ને માફ કરજો એટલે આમ કાંઈ પાછું હું કાંઈ એમથી શ્રદ્ધાથી ડરી જાવ એ મુદ્દોય નહીં પણ હવે એ મારો વિષય નથી એને કઈક થાતું હશે તો જ હાલતું હશે ને પણ એ જે થાતો મારો રામ જાણે હું થતો હું તો કેટલા માતાજીના અનુષ્ઠાન કરું એટલા વર્ષો વ્યય છે મને કોઈ દીપ આ શક્તિપાત થાય માનવ જયારે ઓમ કરતા ઠીક છે અનુભૂતિ થતી છે ખબર નહીં કઈ પણ કઈ એવું તો મને કોઈ દીચું જ નહીં તો આવડે સંગીતમાં આરતી ઉતાર તો મારે ગાતા ગાતા ધૂણવાનું રહે ને ખામા